સૌરાષ્ટ્ર સિમેન્ટ લીમીટેડ સિદ્ધિ ગ્રામમાં ત્રેપનમાં રાષ્ટ્રીય સુરક્ષા દિવસની ઉજવણી. સૌરાષ્ટ્ર સિમેન્ટ લિમિટેડમાં તારીખ છવ્વીસ ફેબ્રુઆરીથી તારીખ ચાર માર્ચ સુધીના રોજ ત્રેપનમાં રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણીનું આયોજન કરવામાં આવેલ છે. તેમજ ચાર માર્ચના બે હજાર ત્રેવીસના રોજ ત્રેપનમાં રાષ્ટ્રીય સુરક્ષા સપ્તાહની ઉજવણીના સમાપન સમારોહનો પ્રારંભ પ્રથમ પૂજનીય શ્રી ગણેશ વંદના સાથે શરૂઆત કરવામાં આવેલ. સમારોહના મુખ્ય અતિથિ તરીકે કંપનીના જોઈન્ટ પ્રેસિડેન્ટ જેટી ભીમાણી તેમજ કંપનીના વરિષ્ઠ અધિકારી ગણ, સમસ્ત યુનિયનના પ્રતિનિધિઓ, કંપની કર્મચારીઓ તથા કોન્ટ્રાક્ટના કર્મચારીઓ, સુરક્ષા વિભાગના કર્મચારીઓ હાજર રહેલ. કાર્યક્રમને સફળ બનાવવાના હેતુ તેમજ સુરક્ષા પ્રતિ સમજણ અને જાગૃતતા ફેલાવવા માટે કંપનીના સુરક્ષા અધિકારી આર બી ભરડવા, પ્રદીપ પરમાર તેમની ટીમના સભ્ય દ્વારા કઠિન પરિશ્રમ કરેલ. આ ઉજવણીમાં કંપની સુરક્ષા વિભાગ દ્વારા વિવિધ પ્રવૃત્તિઓ જેવી કે સુરક્ષા પોસ્ટર, સુરક્ષા નિબંધ, સુરક્ષા સ્લોગન, હરીફાઈ વગેરેનું આયોજન કરવામાં આવેલ. અહેવાલ ભરત જાદવ, ગીર સોમનાથ.
જયંતિલાલ ભીમાણી. હું સૌરાષ્ટ્ર સિમેન્ટમાં એઝ એ ટેકનિકલ હેડ કામ કરું છું અને અમે આજે અહીંયા સેફ્ટી ડે, એન્યુઅલ સેફ્ટી ડેનું સેલિબ્રેશન રાખ્યું હતું. એને અંતર્ગત અમારા સારે સ્ટાફ, સારે એચઓડી, બધા વર્કર ભાઈઓ અહીંયા એકઠે થયા હતા અને અમે લોકોએ સેફ્ટી વિશે પૂરા સા વર્ષ દરમિયાન જે બી સેફ્ટીનું થયું હતું, રિવ્યૂ કરેલ હતું અને એની આગળ કયા કયા એક્શન ઓર કંપની શું શું એક્શન લઈ રહી છે એ, પ્લસ ફ્યુચરમાં આપણે કઈ રીતે સેફ્ટી રાખવી જોઈએ જેનાથી કોઈ બી ટાઈપનું નાનામાં નાનું એક્સિડન્ટ બી ન થાય, એ કંપની એ તરફના એક્શન લે છે. અને અમે લોકો પણ કંપની તરફથી બધાને સજેસ્ટ કરીએ છીએ કે ભાઈ, નાનામાં નાનું એક્સિડન્ટને બી કઈ રીતે આપણે એવોઇડ કરી શકીએ, કારણ કે કંપનીની જે પોલિસી છે એ ઝીરો એક્સિડન્ટ છે કે કોઈ બી એક્સિડન્ટ યા કોઈ બી ટાઈપની દુર્ઘટના યા કોઈ બી ઇન્જરી કોઈ બી પર્સન્સને થવી ના જોઈએ અને કંપની એ તરફ પૂરા તરફ પૂરા તરફને પગલાં લે છે. અને કંપની એના એ લાસ્ટ વર્ષના અંતર્ગતમાં કંપનીએ એ related more than hundred thousand, one કરોડથી વધારે પડતો ખર્ચો કંપનીએ અલગ અલગ ઉપકરણો, બીજા સેફ્ટીના equipment, safety related structural repairing, road repairing, જે સેફ્ટીમાં અંતર્ગત ચીજો છે એ બધી કરેલ છે. અને આગળના વર્ષોમાં બી કંપનીનું પ્લાન પ્લાનિંગ એ રીતનું છે કે કઈ રીતે વધારેમાં વધારે સેફ્ટીને અમે કન્સિડર કરીએ કે જેનાથી કોઈ બીને કોઈ બી ટાઈપની ઇન્જરી ન થાય. અને એના વિશે હું બધા લોકોને અમે રેગ્યુલરલી અપડેટ કરીએ છીએ સેફ્ટી વિશે અને.